નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી કે જેમાં પીએસઆઈના કોન્સ્ટેબલ આ બંનેની જે બાબત આવે છે, બંનેની જે ભરતી બહાર પડવાની છે, જે ફોર્મ ભરાવાના છે તેના લઈ અને એક સરસ મજાની અપડેટ, જે લાંબા સમયથી ઘણો બધો વિરોધ હતો અને એની વચ્ચે hasmukh patel સાહેબ પોતે જે છે બાબત કરી ચૂક્યા છે. તો શું આવી છે બાબત તેના વિશે આજે આપણે વિસ્તૃતથી માહિતી મેળવવાની છે. જે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવતું બેલ આઇકનને પ્રેસ કરો. સાથે જ તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો, જ્યાંથી તમને પોલીસ ભરતી રિલેટેડ તમામ પ્રકારની માહિતી મળી જશે. તો વાત કરીએ છીએ શું આવી છે માહિતી. તો gujarat police constable Hasmukh Patel સાહેબે કરી છે મોટી વાત, મોટી જાહેરાત કરી દીધી છે. લાંબા સમય બાદનો વિરોધ છે ઘણા બધા લોકોને હતો પરીક્ષા બાબતને, કોઈ પરીક્ષા છે ઓફલાઈન લેવાશે કે ઓનલાઈન લેવાશે? તો પીએસઆઈ અને લોકરક્ષક ભરતી જે કેડરની જે પરીક્ષા છે એ ઓફલાઈન લેવાશે. આ બાબતે તમારું શું કહેવું છે ખાસ કમેન્ટ કરજો અને જે પણ લોકો આની તૈયારી કરે છે એમને ખાસ આ વિડીયો મોકલજો.